સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. દેવવંદનના શ્લોક અંગે તમારો પ્રશ્ન છે કે આ દેવવંદનની આજ્ઞા કોણે આપી, કોણે બનાવ્યું, કોણે એ શ્લોકો રચ્યા વગેરે. દેવવંદનની આજ્ઞા કોની એ બાબત. આજ્ઞા ગુરુણામ અવિચારણીય. પૂજ્ય પ્રભુશ્રીજીએ દેવવંદનના મહાત્મ્ય વિશે ઘણીવાર ઉદ્ગારો કાઢ્યા છે. અંતિમ દિવસે પણ દેવવંદન કરી અંતેવાસીઓને અપૂર્વ અવસર બોલાવવાનું સૂચવી તે પદ પૂર્ણ થતાં દેહ છોડ્યો. એક વખત સાંજે દેવવંદન બાબત આવતા અને જતા પૂજ્ય પ્રભુશ્રીજીએ કહ્યું, નાના મોટા, બાઈ ભાઈ બધાને દેવવંદન કરવા જેવું છે. કહેતા દેવવંદન તો પ્રતિક્રમણ જેવું છે, ખબર નથી ક્યાંથી મળે. આ દેવવંદન છે તે જેમ તેમ નથી, આમાં કર્મો ખપે છે, કરવા જેવું છે. દેવનું આયુષ્ય બંધાય, ગતિ સુધરે એવું છે. એમ પણ કહેતા કે દેવવંદનના વચનો અપૂર્વ છે, તે મુખપાઠ કરી લેવા, પ્રમાદ ન કરવો. દેવવંદનનો અર્થ પણ સમજવો. અહીં પ્રત્યક્ષ દેવને બોલાવ્યા છે, માટે દેવવંદન દરરોજ કરવા યોગ્ય છે એમ તેઓ કહેતા. શાસ્ત્રમાં જૈન જૈનેતરમાં મૂળમાં બોધ છે કે ભગવાન અને ગુરુ એક જ છે. આકાશી ભગવાન અરૂપી નિરંજન નિરાકાર છે. ગુરુ એ હરિનું સાકાર રૂપ છે. અને આ ઓળખાણ થયું સૌભાગભાઈને અને પરમ કૃપાળુદેવને પત્ર વાટે લખી જણાવ્યું કે મને સાકાર રૂપે હરિ મળ્યા. વચનામૃત 250. કૃપાળુદેવ જવાબ વાળે છે કે સાકાર રૂપે હરિની પ્રાપ્તિ હું પ્રત્યક્ષ દર્શન લેખું છું. મૂળ ભાવાર્થ એ છે કે ગુરુ અને ભગવાન એક જ છે અને ઉપકારી મોટા એ રીતે અપેક્ષાએ તો ગુરુ ભગવાન કરતાં પણ વિશેષ. પરમ કૃપાળુદેવે અવધાનમાં ટૂંકા સમયમાં ગુરુ મહિમા ગોવિંદથી ઉર્મા ગણો અધિક એવી કાવ્યકડી પણ બનાવેલ છે. આત્મસિદ્ધિ ગાથા 11. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જીન ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગેના આત્મવિચાર. ઉપકારી મોટા એ ન્યાયે નવકાર મંત્રમાં પ્રથમ 4 આત્મઘાતી કર્મનો જેણે નાશ કર્યો છે તેવા અરિહંત દેવને નમસ્કાર કર્યા છે અને ત્યારબાદ આઠે કર્મનો નાશ કરનાર એવા સિદ્ધને બીજો નમસ્કાર છે. આજ પ્રથમ નમો ગુરુરાજને તેનો અર્થ અને મર્મ. ભાગવતમાં પણ આ પ્રકારનો જ ઉપદેશ બોધ જોવામાં આવે છે. હવે દેવવંદનના શ્લોક કોણે રચ્યા તે અંગે અધ્યાત્મમાં મૂળમાં શબ્દો કરતાં આજ્ઞાનું મહાત્મ્ય વધુ છે. કોણે રચ્યા એ કરતાં કોણે આપ્યા, કોની આજ્ઞા એનું મહાત્મ્ય વધુ છે. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને વચનામૃત 315માં લખી જણાવ્યું છે કે અમે કોઈ વાર કોઈ કાવ્ય, પદ કે ચરણ મોકલીએ તે આપે ક્યાંય વાંચ્યા હોય, સાંભળ્યા હોય તો પણ અપૂર્વવત માનવા. જ્ઞાનીને મંજૂર તે સાધક જિજ્ઞાસુને મંજૂર હોવું જ જોઈએ, કેમ કે જ્ઞાનની છાપ લાગી ગઈ. કલ્યાણ શું કરવાથી થાય એ મુજબ જ્ઞાનીનો બોધ હોય છે. મૂળમાં જૈન શાસ્ત્રો નહીં એવા ઘણા ઘણા શાસ્ત્રોનો અભ્યાસ કરવા વચનામૃતમાં ઘણી જગ્યાએ ઘણા મુમુક્ષુઓને અને જૈન મુનિઓને પણ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. પ્રત્યક્ષમાં પણ આ અંગે બોધેલ. વૈરાગ્ય વિષયક ગ્રંથોનો અભ્યાસ કરતા જીવને શું કરવું અને શું ન કરવું એ વિવેક જાગે છે અને સિદ્ધાંત પણ સહેજ સહેજમાં સમજાઈ જાય છે અને સઘળા દર્શનનો તાગ સહેજે મળી જાય છે. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે અક્ષર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. હાથનોન પહેલીના 10મા બોલમાં વચનામૃત પાનું 795. હવે આ દેવવંદન રચ્યું કોણે તે અંગે. આ દેવવંદન એ કોઈ એક રચયિતાની કૃતિ નથી. જૈન જૈનેતરમાં અધ્યાત્મમાં ગુરુનું મહાત્મ્ય અપાર છે તે આ શ્લોકોમાં સ્પષ્ટ દર્શાવ્યું છે. અલગ અલગ શ્લોકો અલગ અલગ શાસ્ત્રોમાંથી ચૂંટી કરી એકઠા કરી દેવવંદનનું સંપાદન કરવામાં આવ્યું છે. ગુરુદેવને વંદન છે, આકાશી દેવને નહીં. શ્રી અગાસ આશ્રમમાં ભક્તિનો ક્રમ પૂજ્ય પ્રભુશ્રીજીની દૂરંદેશી સૂઝનું ફળ છે. વળી પૂજ્ય પ્રભુશ્રીજીની પૂર્ણ કૃપાને પાત્ર એવા પૂજ્ય બ્રહ્મચારીજીનો ક્ષયોપશમ અને સત્શ્રદ્ધા પણ સંપૂર્ણ નિત્યક્રમ ગોઠવવામાં મૂળભૂત છે. રાવજીભાઈ છગનભાઈ દેસાઈ પણ પૂજ્ય પ્રભુશ્રીજીના સમાગમનો લાભ પામેલ અને તેઓના સંસ્કૃતના ઊંડા અભ્યાસ અને શાસ્ત્ર વાંચન પણ આ આયોજનમાં ફાળારૂપ છે. એમ પૂજ્ય મગન બાપા, જે પૂજ્ય પ્રભુશ્રીજી, પૂજ્ય બ્રહ્મચારીજી અને શ્રી રાવજીભાઈ આ ત્રણેયના સમાગમમાં આવેલ, તેઓ પાસેથી સત્સંગમાં આ અંગે સ્પષ્ટ ખુલાસા થયા છે. દેવવંદનના શ્લોકો અંગે મહાદેવ્યા કુક્ષી રત્નમ શબ્દજીત વરાત્મજમ રાજચંદ્ર મહમંદે તત્વલોચનદાયકમ. રાજભક્ત રત્ન એવા પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ આ શ્લોકની રચના કરી છે. રોચક ઇતિહાસ છે. પરમ કૃપાળુદેવે સંસ્કૃત શીખવાની આજ્ઞા આપી. સંસ્કૃત ઉતાવળે શીખી લીધું અને અનુષ્ટુપ છંદમાં 32 માત્રાનો આ શ્લોક રચ્યો. રાજકૃપાથી પોતાના તત્વલોચન ઉઘડી ગયા છે તે અંગે આ શ્લોક રચી પરમ કૃપાળુદેવને ધર્યો. કૃપાળુદેવે એવો તો મંજૂર કર્યો કે શ્રી વડવા ક્ષેત્રે મુનિ ચતુરલાલજીને રોજ એક માળા આ શ્લોકની કરવા કહેલ. અહીં આ શ્લોકમાં રાજચંદ્ર મહમંદેને બદલે શ્રી મૂકી શ્રી રાજચંદ્ર મહમંદે એમ મુકાય નહીં, નહીં તો 32 અક્ષરના અનુષ્ટુપ છંદમાં માત્રા વધી જાય અને ભૂલ પડે. મૂળમાં તો જ્ઞાનીના વચનોમાં સુધારા વધારા કરવા નહીં, એમ કરવું તે સ્વચ્છંદ ગણાય છે. બીજો શ્લોક ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ, ઓમની લેટિનમાં બ્રહ્માંડ સચરાચર જગતને ઓમ કહે છે. ઓમ એટલે પંચ પરમેષ્ટિ નવકાર મંત્ર જ છે. નવકાર મંત્રમાં નમો અરિહંતાણમ, અરિહંતનો અ, સિદ્ધ અશરીરી અ, નમો આયરિયાણમ આ, નમો ઉવઝાયણમ ઉ અને નમો લોહે સવ સાહુણમ. સાધુ એટલે મુનિ, વ્યંજન અનુનાસિક મ, અ વત્તા અ વત્તા આ વત્તા ઉ વત્તા મ ફાડ્યો ઓમ. માથે બિંદી એ આજ્ઞાનું સૂચક છે. એટલે નવકાર મંત્ર અને ઓમ પંચ પરમેષ્ઠી બધું એક જ છે. ઓમ બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા અજન્મા અ, વિષ્ણુ પાલન પોષણ કરે ઉ, મહેશ સંહાર કરે મ, અ ઉ મ ઓમ. એ રૂપકથી બ્રહ્મા પેદા કરે, વિષ્ણુ પાલન કરે અને મહેશ સંહાર કરે તે રીતે ઉત્પાદ, વ્યય અને ધ્રુવ ત્રિપદી. જૈન અને જૈનેતર સર્વને આ ઓમ માન્ય છે. મંગલમય મંગલકરણ વીતરાગ વિજ્ઞાન નમો તાહી જાતે ભયે અરિયંતાદિ મહાન. મોક્ષમાર્ગ પ્રકાશક ગ્રંથ પંડિત ટોડરમલજીની કૃતિ છે. આ શ્લોક તે ગ્રંથકર્તાનું મંગલાચરણ છે. વિશ્વભાવ વ્યાપી તદપી એક વિમલ ચિદ્રૂપ જ્ઞાનાનંદ મહેશ્વરા જયવંતા જીન ભૂપ. મૂળ પ્રવચનસાર ગ્રંથ જે આચાર્ય કુંદકુંદ મહારાજે રચેલ છે તેનું મંગલાચરણ ગદ્યમાં છે, જેનું સંસ્કૃતમાં અમૃતચંદ્રાચાર્ય અને હિન્દી ભાષામાં જયસેન આચાર્યએ ભાષાંતર કરેલ છે. તેના પહેલા શ્લોકનો ભાવ અનુવાદ હિન્દીમાં પંડિત ભાગચંદ્રજીએ કરેલ છે. તે આ દેવવંદનનો ચોથો શ્લોક. મૂળ પ્રવચનસારના ગદ્યમાં લખાયેલ મંગલાચરણનો આ ભાવાર્થ છે. પાંચમું મહત્તત્વ મહનીય મહ મહાધામ ગુણધામ ચિદાનંદ પરમાત્મા વંદો રમતારામ. શ્રી હેમરાજજી પંડિતે હિન્દીમાં પ્રવચનસાર લખ્યો, તેનું મંગલાચરણ એ જ આ શ્લોક. હવે બીજા શ્લોકો અંગે જોઈએ. સ્કંદ પુરાણ મહાત્મા વ્યાસની રચના છે. 352 શ્લોક અને 3 અધ્યાય. શંકર પાર્વતીનો ગુરુ મહિમા વિશે સંવાદ છે. તેમાં ગુરુ મહિમાના ઘણા ઘણા શ્લોક સાયંકાળના દેવવંદનમાં છે તે જોઈએ. બ્રહ્માનંદમ પરમ સુખદમ આ સ્કંદ પુરાણનો 111મો શ્લોક છે. આનંદ આનંદ કરમ આ 114મો શ્લોક છે સ્કંદ પુરાણનો. શ્રીમદ પરબ્રહ્મ ગુરુમ વદામી આ સ્કંદ પુરાણનો 110મો શ્લોક છે. વ્યાસજી વાતો કરે છે, બોલે છે, અહીં વદામી એ રીતે, વંદામી નહીં. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર સ્કંદ પુરાણનો આ 58મો શ્લોક છે. ગુરુ એ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જેવા નહીં, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જ છે તે રીતે. વચનામૃત 223માં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે તેમ જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી.
ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, આ સ્કંદ પુરાણનો 86મો શ્લોક છે. ધ્યાનમાં અરૂપી આત્મા નહીં, માત્ર ગુરુને ધ્યાવવા એ બોધ છે. પ્રભુશ્રીજીએ કહેલું ધ્યાન કરવું નથી, કરવું છે તો કૃપાળુદેવનું ધ્યાન કરો. મૂળમાં ગુરુમૂર્તિ એ જ ધ્યાનનો વિષય હોવો જોઈએ. તેની પ્રત્યેક ચેષ્ટાના અદ્ભુત રહસ્યોનું ફરી ફરી નિધિધ્યાસન કરતા ગુરુ ઓળખાય અને ગુરુ તો સહજ આત્મ સ્વરૂપ છે, તેથી આત્મા પણ ઓળખાય. ગુરુ મળી સીધો અરૂપી આત્મા ઓળખવા જતાં ત્રિશંકુ જેવી સ્થિતિ થાય અને હાંસલ કાંઈ થાય નહીં. અખંડ મંડલાકારમ આ સ્કંદ પુરાણનો 60મો શ્લોક છે. જ્ઞાન અપેક્ષાએ સર્વવ્યાપી અને કેવળી સમુદ્ઘાત વેળા પણ આત્માના પ્રદેશો બ્રહ્માંડમાં વ્યાપે તે રીતે ભગવાન ઋષભનાથના નિર્વાણ કલ્યાણકમાં આવે છે કે છેલ્લે કેવળી સમુદ્ઘાત કરેલ. જૈનેતરમાં પરમાત્મા વિશ્વવ્યાપી ગણ્યા છે તે અંગે પણ અહીં બોધ છે. અજ્ઞાન તિમિરાન દાનમ આ સ્કંદ પુરાણનો 59મો શ્લોક છે. ધ્યાન ધૂપમ મનઃ પુષ્પમ પંચેન્દ્રિય હુતાશનમ, આ શ્લોક નિરંજન દેવની ભાવપૂજા કઈ રીતે તે બતાવવા અર્થે છે. શ્રી સિદ્ધ સ્તુતિનો આ 15મો શ્લોક છે. પ્રાતકાળની સ્તુતિ કે સવારનું દેવવંદન અરહત્તો ભગવંત ઇન્દ્ર મહિતા એ મંગલાષ્ટકનો પહેલો શ્લોક છે. 9મી અને 10મી કડી ભક્તામર પ્રણત મૌલી અને ય સંસ્કૃત આ ભક્તામરનો પહેલો અને બીજો શ્લોક છે. 21મી કડી તમેવ માતા ચ પિતા ત્વમેવ આ પાંડવ ગીતા રામાનુજ આચાર્ય રચિત ગદ્યમાં આ મુજબ લખે છે, તેનું આ શ્લોકમાં પદ્યમાં રૂપાંતર થયું છે. અને 22મી કડી યત સ્વર્ગાવતરોત્સવે એ છેલ્લી કડી શ્રી સુપ્રભાત સ્ત્રોત્રની ગાથા છે. ભાવ સહિત દેવવંદન કરવાથી કર્મોની ક્રોડો ખપે અને યથાર્થ ઓળખાણ થતાં સમકિતનું પણ કારણ બને. જ્ઞાની ગુરુને સહજ આત્મ સ્વરૂપી તરીકે ઓળખતા પોતાને પણ સ્વની ઓળખાણ થાય અને પોતે પણ સહજ આત્મ સ્વરૂપ બની જાય. ટૂંકમાં દેવવંદનમાં ફરી ફરી અહોભાવ રૂપે ગુરુદેવને વંદન કર્યા છે. અહો અહો શ્રી સદગુરુ કરુણા સિંધુ અપાર, આ પામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર, પરમ કૃપાળુ અહો અહો ઉપકાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.